હેલો મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અત્યારે હું પહોંચી ગયો છું કોડીનાર બાયપાસ ઉપર છું. અત્યારે છું બજરંગ હોટલની અંદર. અહીંયાની વાત કરવામાં આવે તો અહીંયા મસ્ત મજાના ભજીયા, ગાંઠિયા, સમોસા, ભરેલા મરચા, ખમણ અને ઘણી બધી વસ્તુઓ અંદર મળી રહી છે. તો અંદર જઈશું, પૂરેપૂરું લોકેશન, બધી ડિટેલ ભાઈ સાથે શેર કરશું. વિડીયોમાં પૂરેપૂરા બન્યા રહેજો, કારણ કે ફૂલ મોજ આવવાની છે ભાઈ. અને ખૂબ જ નાના એવા સમયમાં ભાઈએ ખૂબ ગ્રોથ કરી છે અને પૂરેપૂરી માહિતી વિડીયોમાં આપું તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. હાલો વિડીયોને શરૂ કરીએ. ફાઇનલી મિત્રો, આપણી સાથે છે બજરંગ હોટલના ઓનર ભાઈ, સાથે વાત કરશું. પૂરી ડિટેલ તમને ભાઈ જ આપીએ. ભાઈ, પેલા તમારું નામ કહી દો.
મારું નામ દાઈમા કુલદીપ છે. હું બજરંગ હોટલનો ઓનર છું.
બરાબર ને આપણી હોટલે મળે હું એ કહી દો.
આપણી હોટલે ફાસ્ટ ફૂડ તમામ જાતનું મળશે. વણેલા ગાંઠિયા, ફાફડા, જલેબી, ખમણ, ભરેલા મરચાં છે, methi na gota છે, ફ્રેન્ચ ફ્રાય છે, પકોડા છે, સમોસા છે વગેરે. આપણી એક નંબર ચા, કોફી, પાઇનેપલવાળો રસ મળશે, પાન, કોલ્ડ ડ્રિંક્સ તમામ જાતનું.
બરાબર બરાબર ને ટાઈમિંગ શું છે આપણું?
આપણે સવારના 6થી લઈને સાંજેના 9 વાગ્યા સુધી આપણી હોટલ ખુલ્લી રહેશે.
બરાબર ને આ લોકેશન કયું કહેવાય?
લોકેશન કોડીનાર ઉના બાયપાસ.
બરાબર. આ હતા બજરંગ હોટલના ઓનર. ભાઈએ ઘણી બધી ડિટેલ આપી છે. આગળ તમને રેસીપી બધું બતાવીએ. હાલો.
તો મિત્રો, અહીંયા જો એમની સ્પેશિયલ ચટણી બની રહી છે. આ ચટણીમાં શું પડે?
ચટણીમાં આમલી, ખજૂર ને ગોળ છે.
બરાબર
આમલી છે, આમલીને પલાળી અને એક રાત સુધી રહેવા દઈએ છીએ, જેથી આમલી હાવ ફીકી થઈ જાય.
બરાબર
અને તે પછી આમલીને નીચોડી અને તેનો રસ કાઢીએ છીએ. રસ કાઢ્યા બાદ એમાં પાણી ભરી લઈએ છીએ અને ખજૂર છે તો ખજૂરને પીલી નાખીએ છીએ. ખજૂરને પીલી નાખી અને આની સાથે જોડી દઈએ છીએ.
બરાબર,
અને આમાં સ્પેશિયલ દેશી ગોળ જ અમે વાપરીએ છીએ.
વાપર. તો ભાઈએ ખૂબ સરસ વાત કરી. શું કહેતા હતા તમે?
ઘરની શેરડી છે અમારે, લાઈવ શેરડી છે, સામે શેરડી છે, આમાંય શેરડી છે. હા, હમણાં ઘરની શેરડીનો રસ નીકાળે છે.
બરાબર, આ લોકોની ઘરની જ શેરડી છે, જોઈ લો. આમે આખો વાડ છે, એ શેરડીમાંથી શેરડી તોડીને જે રસ આપવામાં આવે છે ને, એ રસ એ શેરડીનો જ છે. મિત્રો, આગળ આપણે શેરડીનું ખેતર અને વાડ જોયો, એની જ શેરડી આવે છે ને એ શેરડીનો રસ નીકળે છે. જો બતાવો ભાઈ, જોઈ લો મિત્રો, આવી ગયો છે એમનો શેરડીનો મસ્ત મજાનો રસ. હવે આપણે રસને ટેસ્ટ કરશું. પેલા આપણા સબસ્ક્રાઈબરોને ભાઈ, અને હવે હું ટેસ્ટ કરી લઉં. ખરેખર કહું ને, આ રસની મીઠાશ અલગ છે, કારણ કે એ લોકોની ઘરની શેરડી છે ને એટલે. બાકી તમે ગમે ત્યાં રસ પીશો ને સહેજ મોળો લાગી ગયા, આ રસ મોળો નથી લાગવાનો તમે ખરેખર. ને અમારી બાજુ શેરડી એકદમ મસ્ત કોડીનાર બાજુ થતી હોય, શેરડીનું ગઢ છે, પણ ખરેખર જોરદાર. જો આ શેરડી પણ જોરદાર છે અને રસની મીઠાશ જોરદાર છે, ખરેખર મોજ આવી ગઈ. અહીંયા ભાઈ અમારા મિત્રો અજયભાઈ આવી ગયા છે. અજયભાઈ, કેવો રસ લાગ્યો?
રસ તો કાંઈ ઘટે નહીં ભાઈ.
એવું છે ને, મસ્ત મજાનો છે એમ ને?
મસ્ત મજાનો, મજા આવી ગઈ.
તો જોરદાર રસ છે મિત્રો, તમે આવો તો ટ્રાય કરજો રસ, ફૂલ મોજ આવી જાય તમને.
જોરદાર રસ છે મિત્રો.
ફાઇનલી મિત્રો, જોઈ શકો છો તમે, એ લોકોનો ઘણો બધો નાસ્તો આવી ગયો છે, જેની અંદર આપણે આ સ્પેશિયલ એમના methi na gota આવી ગયા છે, મસ્ત મજાના પોચા nylon khaman આવી ગયા છે, પ્લસ એમની જલેબી આવી ગઈ છે અને સ્પેશિયલ એમના vanela gathiya આવી ગયા છે. તો આટલો બધો નાસ્તો એમનો આવ્યો છે. તો સૌપ્રથમ આપણે ભજીયાથી સ્ટાર્ટ કરશું. તો જોઈ લો, મસ્ત મજાનું એમનું આ એમની સ્પેશિયલ ખજૂરની ને આંબલીની, જેમ ભાઈ આગળ કીધું એ ચટણી છે. અને હવે સ્ટાર્ટ કરીએ આપણે.
ભજીયાની અંદર એ લોકોએ મેથી બેથી ને નાખી જોરદાર. આ સંભારો તમે આ બાજુ આવ્યો ને તો જ મળે, બાકી ઘણી જગ્યાએ પાકલ સંભારો મળતો હોય. હવે એમના સ્પેશિયલ વણેલા ગાંઠિયા, એમની અંદર જો મસ્ત મજાનો મસાલો નાખી દીધો એ લોકોએ. અને હવે એને ટેસ્ટ કર્યો આપણે પેલા આપણા સબસ્ક્રાઈબરોને. એકદમ પોચા ગાંઠિયા છે અને તમે ચટણી વગેરે ખાઈ શકશો, એવું નથી. ઘણી જગ્યાએ ગાંઠિયા તમે ન ખાતા હોય, ગળામાં અટકાય, આ એવું નથી. એકદમ પોચા ગાંઠિયા મસ્ત મજાના બનાવેલા છે, જે મજા આવે. અને આ એમની જલેબી, એને આપણે ટેસ્ટ કરશું. જલેબી કોઈ દરરોજ ને દરરોજ ફ્રેશ જ બને કાયમી માટે. અને આ ખમણ, ખમણ તમને આવા બહુ ઓછી જગ્યાએ મળી જાય, કારણ કે અમારી બાજુ ખમણ આવા ન મળે. આ nylon khaman છે, સ્પેશિયલ સુરત બાજુ, એકદમ ખાંડનું પાણી પરફેક્ટ. જો આમ ટેક્સચર જોજો, ઉભા રહ્યો. આ વસ્તુ જો સ્પષ્ટ એકદમ જોરદાર છે. અને આ એમની ગ્રીન ચટણી, ધાણા અને મરચાની. આ ચટણી તીખી છે, આ સ્વીટ છે. તો મિત્રો ખરેખર આખો નાસ્તો બહુ જોરદાર છે. અને તમે જો કોડીનાર ઉના હાઈવે ઉપર હોય અને નીકળતા હોય, સોમનાથ જતા હોય અથવા કોડીનાર સોમનાથ જતા હોય અથવા વેરાવળ જુનાગઢથી ઉના જતા હોય, તો પરફેક્ટ ચોકડી કોડીનાર બાયપાસ પૂરો થશે ને પરફેક્ટ ચોકડી આવી એટલે સીધું બજરંગ હોટલ એકદમ નજીક છે. તો સવારનો નાસ્તો, ચા, કોફી પ્લસ માવા પાન અને ઘણા બધા ઠંડા પીણા છે, શેરડીનો રસ છે, અલગ અલગ ઘણી બધી વસ્તુ છે અને ટૂંક સમયમાં બહુ મોટું નામ છે. તો આવો ને એન્જોય કરજો, ફૂલ મોજ આવી. આપણે મળીએ છીએ એક નવા લોકેશન સાથે, નવી મોજ સાથે, નવા ગામ સાથે. ત્યાં સુધી તમે સબસ્ક્રાઇબ કરતા જાઓ.